મને મારી દશામાનો પૂરો વિશ્વાસ, અરે મને મારી દશામાનો પૂરો વિશ્વાસ. અરે કદીએ ના જવા દે અમારી રે લાજ. મીચીને કરું ભરું હો તારો, તું હોય બેડી પછી પડું ના હું પાસો. હો રખોપા કરવા વાળી દશામાં છે બેઠી, હળી કરનાર ના ઘેર પોકી જાય પેલી.
હો અંતરના વતેડાથી દશામાન પૂજી, દશામાના દીકરા કદી થાય નહીં દુખી. હો એક વાર ચડી જાય છે દશામાનો ઓટલો, ખાધે ખૂટે નહીં ઘી ગોર ને રોટલો. હો દલડાની પ્રેમમાં દશામાનો ફોટો, મયંક રાઠોડ કહે મહિમા માનો મોટો. દલડાની પ્રેમમાં દશામાનો ફોટો, ભક્તો રે કહે માનો મહિમા છે મોટો. એ મને દુઃખ પડે દશામાં આવશે.
પૂજા, હવે આ તમામ મિલકત એટલે કે બંગલો, ગાડી, આ બધું જ મારું છે, આ બધું જ મારું છે અને આ બધાનો માલિક હું એકલો છું, એકલો.
કેમ, તમે એકલા જ છો માલિક? હું પણ તો છું.
અચ્છા, તારે પણ મિલકતમાં ભાગ જોઈએ છે? લે, લેતી જા તારો ભાગ. પૂજા, તું હસે છે?
તમે જે પીધું ને એમાં મેં ઝેર મિલાવ્યું હતું અને હવે આ મિલકતની માલકીન હું પણ નહીં અને તમે પણ નહીં.
એટલે ત્યાં મને ઝેર પાયું.
એ મને દુઃખ પડે દશામાં આવશે. મને દુઃખ પડે દશામાં.